ખાસ અભિનંદન આપીશ કે એમના દ્વારા આવું સુંદર આયોજન થયું.
હવે આપણે માનનીય કેબિનેટ મંત્રીશ્રી તેમજ મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે રકમનો ચેક આપણે અર્પણ કરી રહ્યા છીએ. હજાર એકતાલીસ રૂપિયાનો ચેક આપણે અર્પણ કરી રહ્યા છે. એમને આપણે પ્રમાણપત્ર એનાયત કરી રહ્યા છીએ. જે કામગીરી માટે ઉત્કૃષ્ટ કામગીરી કરવા માટે પ્રશસ્તિ પત્ર આપણે એનાયત કરી રહ્યા છીએ. શ્રી હૃદય ચેરિટેબલ ટ્રસ્ટ પ્રશસ્તિ પત્ર આપણે એનાયત કરી રહ્યા છીએ.
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત હંમેશા આખા રાષ્ટ્રની કોઈ પણ પ્રવૃત્તિઓ હોય એમાં આગળ જ રહ્યું છે. તે જ રીતે આ વન મહોત્સવની શરૂઆત પણ આપણા ગુજરાતના પનોતા પુત્ર શ્રી કનૈયાલાલ મુનશીએ ઓગણીસો પચાસમાં શરૂઆત કરેલી અને આજે આપણે છોતેરમો વન મહોત્સવ ઉજવી રહ્યા છીએ, ત્યારે અને આગળ વધારીને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે અનેક નવા આયામો આપ્યા અને એમાં જે રીતે આ વન મહોત્સવ ફક્ત પાટનગર ગાંધીનગર ઉજવાતો હતો એના બદલે દરેક રાજ્યના જિલ્લાઓમાં વારાફરતી ઉજવવાનો નિર્ણય કર્યો અને એના હિસાબે જ ગળતેશ્વર ખાતે આ મહોત્સવનું આપણા મુખ્યમંત્રીશ્રીએ ઉદ્ઘાટન કર્યું અને ત્યાં પણ એક સાંસ્કૃતિક વનની એક ભેટ આપી. આપણા દેશને અને ખાસ કરીને ગુજરાતને તહેવારો સાથે જોડીને આપણા વડાપ્રધાનશ્રીએ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પતંગોત્સવ હોય, ગરબા મહોત્સવ હોય, આ બધાને સાથે જોડીને એક સાંસ્કૃતિક વારસાનું જતન કરવાનો પ્રયત્ન કર્યો છે. તેવી જ રીતે આપણા વન મહોત્સવ દરમિયાન પણ જુદા જુદા વનો બનાવીને, સાંસ્કૃતિક વનો બનાવીને અને એનો સૌથી પહેલું વન પુનિત વન ગાંધીનગરમાં મોદીજીએ શરૂઆત કરાવેલી અને અત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીએ ગળતેશ્વરમાં લોકાર્પણ કર્યું.